Bhavnagar નવા બંદર રોડ ઉપરથી શંકાસ્પદ હાલતે યુવાનનો મૃતદેહ મળી આવ્યો. પ્રાપ્ત થતી માહિતી મુજબ 19 વર્ષીય રામ અશોકભાઈ ભટ્ટ નામના યુવાનનો મૃતદેહ મળ્યો. પાનવાડી વિસ્તારમાં રહેતા 12મા ધોરણના વિદ્યાર્થીનો મૃતદેહ મળતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. જ્યારે ગુરુવારે રાત્રે ઘરેથી બહાર ગયા હોય ત્યારબાદ ઘરે પરત નહીં આવતા પરિવાર દ્વારા ગઈકાલે રાત્રેના સમયે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં મિસિંગ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જ્યારે આજે તેનો મૃતદેહ મળી આવ્યો હતો, જેને લઈને પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. અહેવાલ કેમેરામેન રસુલ સૈયદ સાથે ફિરોઝ મલેક, ભાવનગર.
તમારું નામ કાકા?
અશોકભાઈ ભટ્ટ.
અશોકભાઈ, તમારા સનનું નામ શું છે? શું ઘટના બની?
રામ અશોકભાઈ ભટ્ટ.
શું ઘટના બની?
કોક ઉપાડીને લઈ ગયું છે 2 દિવસથી. કાલના રોજ દરિયાકાંઠે લાશ મળી સવારે. બી ડિવિઝનમાં ફરિયાદમાં લખાવી હતી. એના અનુસંધાને પોલીસ સ્ટેશનેથી ફોન આવ્યા કે ભાઈ, તમારે છોકરાની લાશ નવા બંદરે પડી છે અને ગાડી ત્યાં પડી છે, કોઈ જાતના ઈજાગ્રસ્ત નિશાન નથી મળેલ.
તમને કોઈની પર શંકા કે એવું કંઈ? કોઈ બબાલ કે એવું કંઈ?
શંકા હોઈ શકે, કોઈક લઈ ગયો હોય, પણ એ કાંઈ ભાઈબંધ દોસ્તાના ગ્રુપમાં.
એના ભાઈબંધ દોસ્તાર હોય છે.
અચ્છા, અગાઉ કઈ માથાકૂટ થયેલું કે એવું કઈ જાણો?
એ 1.5-2 મહિના પહેલાં કોઈક બે છોકરા આવ્યા હતા ઘરે રાતના 11 વાગે કે ભાઈ, આ અનુસંધાને 5,000 રૂપિયા તમારા છોકરા એને આપવાના થાય છે, તમે આપો છો કે નહીં? એવું એણે કીધેલું કે ભાઈ, મેં કીધું મારે કંઈ દેવાના નથી, તો કે હું જોઈ લઈશ. તે મને પૂછ્યું તો મેં કીધું હું આ બધું આપું છું એમ.
પૈસા આપ્યા હતા તમારા છોકરાએ કે લીધા હતા તમે?
ના ના, દેવાના હતા એના, રામ મારા છોકરાના મારે દેવાના હતા.
તે શેની બાબતે લીધા હતા?
એ કાંઈ નથી ખબર.
ખબર નથી. છોકરાએ વહીવટ કર્યો પણ અમને ખબર ન હોય.
વહીવટ છોકરાએ કર્યો પણ મને કીધું નથી, જાણ કરી નથી.
લાશ મળી આવી
નવા બંદર પુલની નીચે.
ખાડી વિસ્તારમાં.
ગાડી?
આ ગાડી અહીંયા પુલ ઉપર જ પડી હતી, હોન્ડા સ્પ્લેન્ડર.
હોન્ડા હતું. મોબાઈલ ખીચામાંથી લઈ ગયેલા છે, મોબાઈલ મળેલ નથી.
પૈસા આવે એવું હતું કઈ?
હા, કશું કશું નહીં, એક ખાલી ચેન પીડ્યો હતો, ચેન પહેરેલો હતો ગળામાં, એ એમનેમ જ છે. કપડાં ફાડેલા નથી, કોઈ વાગ્યાનું નિશાન નથી.